છઠ્ઠી જૂન બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ આજ્ઞા કહે છે, પ્રભુ ઉપર પ્રેમ અને માનવબંધુ પર પ્રેમ. પ્રભુ ઉપર પ્રેમ રાખવાનો છે, હૃદયથી, જીવથી, મનથી અને શક્તિથી. હૃદયથી એટલે લાગણીથી, જીવથી એટલે વૃત્તિથી, મનથી એટલે વિચારથી અને શક્તિ એટલે શરીરના કાર્યોથી. માનવે પોતાના ચારેય પાસાઓ પ્રભુ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરવાના સંડોવવાના છે. બીજી આ છે. એ શબ્દ સમૂહનો અર્થ એમ પણ ઘટાવી શકાય કે બે પહેલી આજ્ઞાઓ છે, એક પ્રભુ સંબંધી અને બીજી માનવબંધુ સંબંધી. વર્ગમાં બે વિદ્યાર્થીઓ પહેલા નંબરે પાસ થાય છે ને બીજા શબ્દોમાં સમજીએ તો જેમ એક સિક્કાની બે બાજુ હોય છે તેમ સૌથી પહેલી આજ્ઞા આ બે બાજુ છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પાઉલ આ પહેલી આજ્ઞા પાળતા માલુમ પડે છે. તેઓએ ઈસુ મરેલાથી સજીવન થયા છે એવો શુભ સંદેશ ફેલાવ્યો તો તેમને કષ્ટો વેઠવાનો વારો આવ્યો છે. ગુનેગારની માફક કેદમાં પુરાવાનું થયું છે. પાઉલે શુભ સંદેશ ફેલાવવાનું કે શુભ સંદેશને છોડ્યા નથી. આને પ્રભુ ઉપરનો પ્રેમ કહેવાય. શુભ સંદેશ ન ફેલાવે તો તેમના કષ્ટો ચાલ્યા જાય, પણ ભક્તો ઈસુના શુભ સંદેશ ન સાંભળવાની મુક્તિ પ્રાપ્ત કરવાનું ચૂકી જાય. ભક્તોને એવું નુકસાન ના થાય એટલા માટે પાઉલ શુભ સંદેશ ફેલાવવાનું ચાલુ રાખે છે. આને માનવબંધુ ઉપરનો પ્રેમ કહેવાય.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.